તળાજા તાલુકાના શોભાવડ નજીકથી યુવાનની મળી આવેલ લાશ મામલે પોલીસે કેટલાક લોકોની પૂછપરછ હાથ ધરી. તળાજા તાલુકાના ઉચડી ગામના સાધુ પરિવારના યુવકની લાશ તળાજા નજીકથી મળી હતી. લાશ લાશને જોતા તળાજા તબીબે એફએસએલની પીએમ કરાવવા સૂચના કર્યું હતું. પોલીસે પણ શંકાના આધારે સ્થળ પર જિલ્લા એફએસએલની ટીમને બોલાવીને મોત કઈ રીતે થયું હોવું જોઈએ તે સહિતના મામલે તપાસ શરૂ કરી હતી. ઉચડી ગામના માનદાસ નારણદાસ, ઉંમર વર્ષ ત્રીસની લાશ તળાજાની શોભાવડ જતા માર્ગ પરથી મળી હતી. જકડાઈ ગયેલા લાશમાંથી લોહી વહી ગયું હતું. પગમાં ફ્રેક્ચરની શંકા અને પીઠ પાછળ કેટલાક નિશાન જોવા મળ્યા હતા. તળાજા રેફરલ હોસ્પિટલનો સાકિયાએ ફોરેન્સિક ભાવનગર પીએમ કરવાનો અભિપ્રાય આપેલ. આ કેસ બાબતે પીઆઈ ગોરે જણાવ્યું હતું કે હાલ કોઈ હત્યા થયાની સ્પષ્ટ પીએમ અભિપ્રાય નથી, છતાંય કેટલીક બાબતોને ધ્યાને લઈ અહીંના ખારા વિસ્તારના કેટલાક દારૂનું સેવન કરવાવાળા કેટલાક ઇસમોની પૂછપરછ કરવામાં આવી રહી છે. અલગ અલગ એંગલથી તપાસ ચાલી રહી છે. મૃતક ઉચડી ગામેથી અહીં તળાજા બે માસથી રહેતો હતો.